નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં કથળેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મામલે aamaadamiparty દ્વારા વિરોધ દર્શક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોલીસે આગેવાનો અને કાર્યકરોની ધરપકડ કરી હતી.
ફોટા પાડ ઉપર ચડી જવાનું.
આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ nanami સાથેની રેલી કાઢી કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિ અંગે તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો હતો. જાહેરમાં virodh_pradarshan કરી રહેલા આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. આ કાર્યક્રમમાં આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.